જે સ્કૂલમાં, શાળામાં જે રસોઈયા પર આરોપ લગાવવામાં આવ્યા છે છેડછાડીનો, તો જે રસોઈયા છે ધીરુભાઈ ભેડુભાઈ અને એમાં રમેશભાઈ પણ છે, તો એ પોલીસ તંત્ર એ લોકો પર કેસ કર્યો છે, તો એને ખુલ્લો કેમ મૂકવામાં આવ્યો? કાલ ઉઠીને છોકરીએ આજે આ બનાવ બન્યો છે અને છોકરીને કદાચ ધાક ધમકી પણ દબાણ હશે તો જ છોકરીએ આ પગલાં ભર્યા છે.
આજે આંબાપાણી સ્કૂલમાં ભણતી હતી, જે એના સામે કંઈ છેડછાડીનો પેલો કેસ દાખલ થયેલો હતો પેલા રસોઈયાના સામે. એ માટે અમે હજુ પોલીસ પાસે કાર્યવાહી લીધી છે, બાકી એ લોકોએ કંઈ કાર્યવાહી હાથ ધરી નથી.
શું ઘટના બની?
એ માટે આજે છોકરીએ સવારે ગળે ફાંસો ખાઈ લીધો.
આત્મહત્યાનો આ હોસ્ટેલમાં દબાણથી આત્મહત્યા કરેલ છે આ છોકરીએ.
શું ઘટના બની હતી ધ્યાનમાં?
ધ્યાનમાં તો વધારે નથી મને આવતું. કઈ ઘટના તો બનેલી હોય એટલે જ છોકરીએ આત્મહત્યા કરેલી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.